આપણે સૌ એક ક્ષણની રાહ જોઈ રહ્યા છે કે ક્યારે રામલલ્લાની પ્રાણ પ્રતિષ્ઠા થશે. અયોધ્યા ખાતે જ્યારે બાવીસમી તારીખે પ્રાણ પ્રતિષ્ઠા થવાની હોય તે અંતર્ગત અનેક જગ્યાએ ભક્તિમય વાતાવરણ જોવા મળી રહ્યું છે. Vadodara શહેરના હરણી વિસ્તારમાં જ ભીડભંજન હનુમાનજીનું મંદિર આવ્યું છે અને ત્યાં અખંડ ધૂન રાખવામાં આવી છે. અખંડ ધૂનની સાથે જ એક શોભાયાત્રાનું પણ આયોજન કરવામાં આવ્યું છે. અહીંયાનો જે નજારો જોવો તો ભક્તિમય વાતાવરણ સાથે અખંડ ધૂન થઈ રહી છે. અનેક ભક્તો જોડાયા છે. અનેક ભાવિક ભક્તો જોડાતા જ વાતાવરણમાં મહેકતા પ્રસરી ગઈ છે. સાથે જ ભક્તિમય વાતાવરણમાં ભક્તો લીન થયા છે.
અયોધ્યામાં રામ મંદિર પ્રાણ પ્રતિષ્ઠા મહોત્સવ નિમિત્તે વિવિધ કાર્યક્રમ ભીડભંજન હનુમાનજી મંદિરમાં રાખવામાં આવેલા હતા. એમાંથી ભક્તો દ્વારા એક કરોડ બાર લાખ અઠ્ઠાવન હજાર છસો છોતેર રામ નામ મહામંત્ર લખી અને આજે એની શોભાયાત્રા નીકળી છે. ત્યારબાદ હરણી મંદિરે જઈને હનુમાનજી સન્મુખ અખંડ કરોડોની સંખ્યામાં રામ નામ જાપ થશે અને બાવીસ તારીખે પ્રતિષ્ઠાના દિને શ્રી હનુમાનજી મહારાજને અતિ પ્રિય પ્રભુ શ્રી રામનું નામ અર્પણ કરવામાં આવશે અને આખા વિશ્વના કલ્યાણ માટે પ્રાર્થના પણ કરવામાં આવશે.